Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે લગન છે ને અમે જો આજે તો તૈયાર થઈ પબ્લિક બધી. ગુડ મોર્નિંગ ભાઈ.
Good morning.
Good morning, good morning, good morning Viriya. ચલો આપણે તૈયાર થઈ જઈએ મસ્ત. અને હવે ચા બા કાઢીએ ભાઈ, તો ચા પીએ ફટાફટ અને ભાઈ ને કરવાનું તો હજી ફોન ઉપર ફોન ઠોકમ ઠોક કરે છે પબ્લિક. તો ચલો ચા બા પીને મળીએ.
તો અમે હવે સ્ટેશનથી નીકળીએ છીએ ને મામા બૂટ પહેરે છે, તો ગાડી તૈયાર થઈ ગઈ છે. તો હવે જઈને પછી મળીએ.
તો આપણે ભાઈ ઈશાનથી હવે નીકળવાની તૈયારી થઈ ગઈ છે, ગાડી આવી ગઈ. તે જબરો બ્લોગ લીધો.
આ ધલુડિયું.
ટેણી ધલુડિયું ચેવું મસ્ત નહીં, ક્યુટ. ચેવું ગંદુ કર્યું, બધા આચવતા નહીં હે ને. જો આવ્યું માં જોડે આવ્યું, નાનું નાનું છે, નાનું નાનું છે.
અમારા ઉપર હાથ મૂકશે.
મુચ્છે નહીં મુતા. તો ચલો ત્યાંથી ફોન ઉપર ફોન આવે છે, હવે ફટાફટ નીકળીએ, કેમ કે હવે બખારો ઇલારો થઈ ગયો, બધું પતી ગયો ત્યાં, હવે જઈએ છીએ અમે. ચલો ચલો. તો ગાઈઝ આપણે પહોંચી ગયા છીએ કલોલ. ચો આયા આપણે?
કલોલ.
લધનમાં. ચો આયા?
લગનમાં.
લધનમાં. ગાય ગાય સત્યમ સ્ટેટસ. જે અંદર જેણી આવી છે, જેણી રમાડીએ ના બતાવીએ લગન તમને. બાબડી આવું છે મારા જોડે, આવું છે. આતરે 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 હવે નહીં આવે ચોપલું. શું કહો, આવી ગયા તમે?
યસ.
નહીં આયા.
વાળ કેમ વધારે લાગે છે?
વધારે જ છે. વધી ગયા છે. વધારે જ છે.
બધું પતી ગયું હે?
રહી ચાલુ થયું છે.
હે ને?
મેન કામ હજી બાકી છે.
શું પહેરવાનું?
પણ જેમાં આવવાનું જરૂરી હતી એમાં નથી આવ્યો.
અમારી જરૂર હતી પણ.
હા, જરૂર હતી.
પેંગે પેંગે પેંગે.
માહી એ બધું કર્યું ને તો બ્લોગ ઉતારવાનો હતો.
ઓકે ચલો.
તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ ને આ મમ્મી આવી ગઈ.
આડો ફોન રાખવાનો, જો આમ હોય ને તો પછી આમ આડો જ રાખવાનો, આમ જો આમ, ખબર પડી?
હા, તો મમ્મી આવી ગઈ છે અને બાબુડી બેઠો છે નાના જોડે. અને આ વિડીયો તો ભાઈ આપણે કંઈક ન હોય તો બતાવીએ, બન્યા રહેજો બ્લોગમાં.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો ભાઈ મોમેરું આવી ગયું છે, હવે પબ્લિક જઈશે બધી.
હા.
ઓહો એ.
આઠ વાગ્યું. ઓ કાકી, ઓ કાકી, ઓ કાકી, વાગ્યું વાગ્યું. થઈ ગયું છે પૂરું. નાસ્તો ચાલુ થયો. નાસ્તો કરવાની ઈચ્છા ખરી તમારી કોઈ?
આપણે તો ખરો આ મહેમાનો નાલી પછી એમના મોમેરિયાના મહેમાન લઈ લે પછી લઈએ ને ચારની રાહ જોઈને ઉભા.
એવું કે આપણે મહેમાન જ છીએ લ્યા, તું તો ભોણિયો હી. બોલ બોલ, હું બોલ.
ફરી બોલો, ફરી તમારા બ્લોગો જોવો છે?
તું નહીં જોતો? તું ચાલ જોઉં છું.
ના, હું કેમ જઉં? ના.
નહીં જોતો? ચાલ ઓ ચાલ.
ના, નહીં જવું મારે.
ગજબ બેઇજ્જતી હે.
ના, નહીં જવું મારે.
જો આમ જો, એટલે વ્લોગમાં આય.
તમે મમ્મી, તમારી મમ્મીને કહી દો. પાપડી બાપડી ખાઈને તૈયાર તો આપણે ફરીએ છીએ ને આ વિડીયો એ વિડીયો તો દર્શા મામા તે ઊભા લઉં હોય તો બતાવું. બધા રહેજો બ્લોગ.
शादी में आ रहा है।
शादी में आ रहे हैं क्या आया है?
नहीं, शादी में आया है।
आया है।
આયો અલી, હમણાં ચાલુ જ નતો તે વિડીયો ઊભી. તો જવું છે?
બગીચામાં.
ઓકે, 12 ના 13, 12:15 ના ભાઈ કુમાર હેડો જમવા.
જમવા જમવા મમ્મમ કરવા.
મમ કરવા. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લઈએ, પછી મળીએ. યસ, અમને ખા લીયા. હજુ તમારે પત્યું નહીં?
નો.
એટલે માહી આટલું બધું એ માહી બરોબર.
ખોરાક વધી ગયો મારો. હવે મને બધા કે કે કરે છે એટલે મારે જાડું થઈ ગયું.
જમીન આવીએ છીએ બહાર, જીરા બે પીએ. ભાઈ તો માવા લવર આખો તારો મને તો બ્લોકમાં જાણો હોય તાણે માવો જ કશે એ ચાલુ.
માવો એ આપણી પહેચાન છે યાર, ગુજરાતી.
બીજું?
માવા વગર બીજું કાંઈ નથી.
બીજું કઈ નથી. આ ચમ અલગ બેઠા પણ બે જણા?
ચીલી મસાલો છે.
ચો ઠંડા પાન બતાવો તો.
ઠંડા પાન.
આ ઠંડા પાન,
અરે સોપારી, ધાણાદાર, લવલી, વરિયાળી.
ઇંગ્લિશ મસાલો. એમાં ચોય જ્યાં નહીં પબ્લિક તો એ ફરફર જ કરે પોત પોતાની રીતે. ઓહો, આ તો વાર જ ગણતી હોય આખો દાડો. શું કરી વાર જ ગણી ને
આ બે તો વાંધો સિવાય.
મેં હું
જેણો. આ મમ્મી પપ્પા જ જો. ઓહો હો, વાગા નહીં વાંકમાં.
લે લે રાખ. હા, ખબર પડે, રાખવા દો ને. તું તો હું કરી આખો દાડી ગયા.
આ બધું એ હમણાં જોશે કાલે.
હા, ભલે ને જોતી.
પાડી નાખે ચશ્મા જેણી.
ના લે, ઊંઘી જશે મસ્ત. ઊંઘ એનો ઊંઘાડું. હા જા, તને ના ઊંઘાડી દે, ધ્યાન રાખજે. બસ એ હાલા કરાવ હાલા.
શું કહો મનીષભાઈ, મસાલો નહીં ખાઓ?
કંટાળે કંટાળે.
તો જઈએ છે હવે ગિફ્ટોને લેવા. બાઈક ચલાવી લે તું, હેડો.
હેડો. બધું નહીં ફાવે.
બધું નહીં ભાવ.
જેટલું ભાવે એટલું જ ચાલે. દિવસે નજીકમાં જ એ આઈ રહી.
અરે જો આ જો.
એ ડેટી, એ બાબુ, નાનું બાબુ. ફ્રેમો સારી છે હો પિંકી. બેને ગણેશજીની લીધી છે મૂર્તિ, અહીંયાથી જોવાશે.
દરિયા લાલા, દરિયા લાલા.
સરસ છે મૂર્તિ, નહીં ફ્રેમ. સોરી શક્તિમાન, સોરી શક્તિમાન. જો ગિફ્ટ સ્ટોરમાં માહીનો ફોટો, ફોટો નહીં મૂર્તિ. બતાય બતાય, એ બતાય.
આઈ.
સ્ટેચ્યુ જો આઈ રહી, સેમ ટુ સેમ માહી આઈ રહી. ડોકે ને એમાં હું શરમાવાનું આવે એ તો યાર ક્રેડિટ લેતી નહીં અમુક.
હા, એ તમે જ છો, હું કહું છું ને, બસ તમે same to same copy.
તાર જેવું જ છે, same to same. ચલો દીદી, thank you, thank you.
Welcome હો ભૈયા.
જતી અંદર, ટાટા, જય શ્રી રામ. અરે પોપટ, થોડો જઈએ હવે લગનમાં. ટાટા ટાટા. એ ગિફ્ટોને લઈને આવી ગયા ને બાબુડી ચમ રોવું છું બેટા? આ ચેવું જોવસ પટ લઈને જેણું આ શર્ટ બટ ખુલ્લું રાખ્યું શું છે ભાઈ? ડોન એ ડોન શું કે પોણા શર્ટ કોનું પહેર્યો તા દાદાનો?
આને બધું બગાડ્યું.
છો બગાડ્યું?
આને બગાડ્યું, આને બગાડ્યું, આને આને આને
અલ્યા આ બધું શું કર્યું?
આને આ જો ભીનું આખું, આને આખું ભીનું કર્યું.
ઓ અલ્યા
આ જો
ઓ ઓ ઓ મેં હો જોયું જોયું દે. અલ્યા આ ભીનો ભીનો થઈ ગયો તું તો.
આને આને
હા
કેટલા વિડિયો ઉતારશા?
રાજપાલ યાદવ જેવો લાગ્યો.
નાક દેખાય છે, નાક.
એ ચૂપ રે, માપ મારે જો. ચડો ફટાફટ જઈએ, કપડો બપડો ચેન્જ કરીને તૈયાર થઈને આવીએ.
જોજો પેલો આમ જોવો છે. એટલે હું કરવાનું આપણે
એવું નહીં કરવાનું હો.
એવું કરવાનું, કર કર.
આ શું કર્યું?
જેનું કોને શીખવાડ્યું આવું કરવાનું?
નહીં કરવાનું, એવું નહીં કર. તો ભાઈ અજીત અજીત આવી ગયા છે ને, ફોટોશૂટ ચાલે છે અહીંયા પ્લોટમાં. આ પ્લોટે આપણા લગન છે. અમનભાઈ આવી ગયા છે. અમનભાઈ કેવું?
બસ મજા મજા.
શાંતિ? ટેટુ આપણું રેડી?
ખાવાનું ચાલુ કરાવો ફટાફટ કહીએ.
શું ઓકે, આ કે ખાવાનું ચાલુ કરવાનું. મનીષભાઈ ફોટો પડાવો તમે
હા, પડાય ને.
ને એનો મોટો મોટો બધો એવું વિડીયો આવે ને એવો ઉતારવાનો હોય તો પબ્લિકને ચાલે ડિસ્કસ. આ જો આમાં ગામની સરપંચ છે.
અરે અહીંયા નહીં તો મસ્ત આવશે. હું અહીંયા વચ્ચે વચ્ચે થાય તો
થઈ જાઓ હેડો ફટાફટ, એ લાઈનમાં ગોઠવી જાઓ. વિડીયો શૂટ થઈ ગયો ને વિડીયોમાં તો જે કોમેડી થઈ ગઈ હું તમને વિડીયો બતાવે જોજો. મનીષભાઈ મજા આવી?
યસ, મજા મોજ
કેવું મજા આવી? મસાલો
મસાલો.
શું કે બોલ? જોનની રાહ જોવા પબ્લિક બધી બેઠી રાહ જોઈને. આ ઢોલવાળા ભાઈઓ બધા અને પબ્લિક ઊભી છે. જોન આવે એટલે બતાવો, બાકી બ્લોગમાં બનાવી રહેજો. વાગ્યા છે 7 અને જોન આવવાનું નામ નહીં લેતી ને મચ્છરો કરડી. શું કરો ભાઈ? પબ્લિક તો જે કંટાળી હે બોસ. અમારા જમૈયોને બહુ દુઃખ પડે છે. હું કહું મનીષ કુમાર ચો જતા રહ્યા? અલે અંતાઈ ગયા. જોન ચમ નહીં આવી હજુ? બોલો ને આ બાજુ જોન ચમ નહીં આવી કે?
એટલે જોન છે હજી આવી નહીં.
જબ્બર કંટાળે, જોન આવતી જ નહીં.
તો જોન મનીષભાઈ આવી ગયા હવે.
હવે કશું નહીં, ખાવાનું કરીએ, ખાઈ પીને ઘરે.
પછી ઓકે, જોન આવી ગયા. જોન ના હવે વરરાજાના નાક બાક ખેંચશે ભાઈ, કોઈ નહીં. આપણે હું બ્લોગ શૂટ કરીશું હવે. તો વરરાજાની એન્ટ્રી થઈ ગઈ હતી. ભાઈ, શું કહેવું તમારું?
હા ભાઈ હો.
અચ્છો ચડા લે.
ફૂલના હાર બનાવશે, ફૂલના હાર.
ઓકે, ના બેનું અલગ જ ચાલે. જાન આવી ગઈ છે અને ભાઈ હવે
જમવાની રાહ જોવાય છે, જમવાનું ક્યારે ચાલુ થાય?
જમવાની રાહ છે
હવે કહી દો કે ચોરીઓમાં બેસી જાય, અમે ખાઈને આવીએ.
અને પૈણવાન ચાલુ કરો તો અમે ખાઈ લઈએ.
હા.
બરોબર, તો બધી વાત સાચી, આપણે ખાઈ લઈએ, પૈણવાન ચાલુ કરો તો સારું. પેલો રહ્યો ભાઈ, હેડો તો ભાઈ હેડો. હવે આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને અમે જઈએ છીએ જમવા. આ તો રાત જોતો હતો નહીં મનીષ? તો ચાલ, જોર ભૂખ લાગી, વાત સાચી.
ચારનું યાર ભૂખ જબરજસ્ત લાગી હતી.
અને શું ગાઈસ, સૂપ આવી ગયું છે મસ્ત મજાનું. મનીષ છે, મનીષ, અમનભાઈ કેવું ભાઈ? એક નંબર. મેં એ ચાખ્યું, એક નંબર જ છે, પણ મનીષ દેખાતો નહીં. Manish, Manish, where is Manish? Where is Manish? Where is Manish? Soup થઈ ગયું પૂરું અને મારા દેવ જોરદાર હિચકી ચાલુ થઈ ગઈ. તુલા કેવું હતું તુલા? મને હિચકી ચાલુ થઈ જાય. હિચકી હિચકી આદુ એવું જ આવે લે, સૂપમાં એવું જ આવે. આદુ વાળું જ છે, સ્પેશિયલ આદુ છે. શું કેવું હતું? કેવું છે સૂપ? કેવું છે?
સારું છે.
સારું છે, સરસ છે ને?
બહુ ફાઇન છે.
ઓકે, ઠંડી ઉડી જાય.
અને આમ મસ્ત જાદુ ને એવું એક નંબર, વન નંબર.
એક નંબર. કેવું ભાઈ?
પતી ગયો બસ.
ત્રણ વાર લીધું તી નહીં?
યસ.
પકડાઈ ગયો બકા, ત્રણ વાર લીધો એ.
ના ના.
કેવો બોલે?
Fantastic,
fantastic.
fantastic, super duper.
આ ચોઈ શીખવાડે તું? મેડો Spelling થઈ જાય ફેન્ટાસ્ટિક નો. ના ના, બોલો.
FANSTIC, fantastic.
અમારા બે ફુવા બે આવી ચોલ્લા કરવા, એમને મળતા આવીએ. શું ફુવા, શું કોઈ સેવા હોય તો કહેજો તમારે.
હા.
અમારા લાયક કોઈ સેવા હોય તો કહેજો. સૂપ બૂપ લેતો આવું?
શું?
હા, અને આનો અગજો ભાઈ, સૂપમાં મજા આવશે.
ના, મને
સેવા ભાવી મનીષભાઈ ફુવા બે ચોલ્લા કરવા બે એમના માટે સૂપ લેવા આવ્યા છે. ચમચી તો મૂકી લે. સેવા આવી કે નહીં હજી? એટલે સેવા ભાવી મનીષભાઈ સૂપ લઈને આવી ગયા છે. એકાઉન્ટન્ટ શું નામ તમારું બોલી? વસંત મહાને મારા પુવા થઈ. આ જો જતા રહ્યા સૂપ પીવા મેં ફેસ થવા જાય શું? હા, ચેટલો ચોલ્લો આવ્યો ના બતાવે નહીં. એકલા એકલા ખાસો ને પેટમાં દુખશે, મને પૂછ્યું.
અરે ના દુખે, મંચુરિયન છે.
અને એકલા એકલા કહો તો દુખે કે ના દુખે?
ના, સબ મિલકે ખાતે.
બધું પ્રોગ્રામ પતી ગયા પછી વ્લોગ જશે કાલે. હું મનીષ નામે કહીશ, મનીષ સારું એકલો એકલો અને કહી દે મારો ભાઈ thank you so much, મારા માટે લઈને જ આવ્યો હતો. વાહ વાહ, ઓકે. એકમાં ખાઈ લીધું એમ તમે? મંચુરિયન નીકાળું લેવા જાય હતી?
લઈને આવી.
આ ત્રીજી વાર આવીને લેવા?
ના, પહેલા બે વાર મમ્મી પપ્પા માટે આવી, હવે મારા માટે આવી.
ના ના, એટલે સાચું પડ્યું, ત્રીજી વાર જ લેવા આવી હતી. હું તો આશરા બોલ્યો તો <laughs> જોયું, સાચું પડી ગયું.
પહેલા બે વાર મમ્મી પપ્પા માટે, હવે મારા માટે.
હવે બીજી બે વાર તું લઈ જાય ને તારા માટે.
ના ના, એ પહેલી વાર આવી.
સારું હેડો, હતો ને જવા દીધી. <laughs> એ એ એ વચ્ચે નહીં ઘૂસવાનું, વચ્ચે નહીં ઘૂસવાનું. કુમાર હેન્ડસાપ જ કરી દઉં નહીં.
બોલો. ડીકે વાલે બાબુ મેરા ટેટુ બના દે.
હાય હાય, બનાવ્યું ભાઈ, બનાવવું પડશે, મારું બનાવડાવવું પડશે ગીત આવું. જોરદાર આઈડિયા આપ્યો. ચમચી ખીચા મેલીને લાવ્યો મારા ભાઈ. હા, thank you Amanbhai. તો આ શું છે પહેલા તો એ ખબર નહીં, પણ દહીં સેવ ને બધું ભેગું હ.
કોક તો જ ભેગું.
શું હતું ભાઈ?
દહીં ભલ્લે બી છે, દહીં મમરી બી છે, આ બધું મિક્સઅપ કર્યું છે.
ખાવું હોય તો આવી જજો.
અલ્યા, શિયાળામાં રસ.
રસ આવી ગયો ભાઈ અત્યારે.
હા, હવે કોઈ નહીં, રસ કેરીનો. અલે સર બતાવું, શરત મારવી અને નહીં છે ને. જો જો વિશ્વાસ છે એમને ભત્રીજા ઉપર. તાળા
ચાલો ચપાતી આઈસ્ક્રીમ ખાવા.
જોડે શું કહો કાકા, નાસ્તો કર્યો નહીં તમે?
હો.
ચેવો
સારો.
હું ખાધું?
ખાલી ચાટ જ.
હા, ચાટ ખાધી?
ચાટ.
કેવી હતી?
સારી હતી.
સારી હતી, જોરદાર નથી?
ટેસ્ટી.
બીજું કહો, બીજું કોઈ?
બસ. હવે ડીશ લઈએ છે.
ધવલભાઈ, ધવલભાઈ કેવું ભાઈ, મજામાં શેઠ?
ભોજન પાણી. બોલો માં ભાઈ. બસ શાંતિ.
મજામાં ને?
પેલા ભાઈનો ઉતારે અમન જેણું, એ જેણું શું થયું?
જઈએ ફટાફટ.
શું થયું આને?
કંટાળ્યો.
ભાગમાં નહીં આ રહેવા દે ને ભાઈ.
આ બૈરાના છોકરાને લઈને એકલો એકલો બેહી ગયો છે. તારા મસાલા મસાલા ખાવા તમારા જોડે આવવાનું, ખાવા હોય બૈરા જોડે બેહી જવાનું. હા તો ભાઈ હવે આપણે ફાઇનલી હવે ડીશ લઈએ છીએ. કુમાર આવી ગયા છે સલાડ. અમન ફટાફટ ઉડાડવા મળ્યો છે ડીશ હો. તને ખબર પડી જાય ને વિડીયો આવી ગયો.
એટલે હમણાં પબ્લિક નીચે આવે ને ભાગમાં નહીં આવે.
ના ના આવશે કોઈ. હા એટલું એ કૂટે એવું નહીં. જો ડીશ તો ભરીને લઈ લીધી મેં તમારા માટે. જો હજી ખાવાનું અમે તમારે. ભાઈ ઊભા ઊભા થાકી ગયા તો બેસી જઈએ. દવા ભાઈ થાક લાગ્યો તો ને? હા બહુ થાકી એવું હે ને, મજબૂત થાક લાગ્યો. ધૂલાન તો બિચારાનું ઊભું રહેવાનું જ નહીં, તારે બેસી જવાનું ભાઈ. અલે અલે તો ગયો ખાજે. આ આવડી મોટી ડીશ છે તો ખરા. આ ભાઈ એક નંબર હો ભાઈ, સ્વભાવ બહુ મસ્ત અને એનો ટેની. હા કહી દે એકવાર. તો ભાઈ જમવાનું થઈ ગયું છે ફિનિશ, શાક વધ્યું છે. ખાવાની ઈચ્છા નહીં થતી, ચમકા નાસ્તા ને બધું કર્યું પેલું મૂડ મરી ગયો. બાકી ટેસ્ટી તો હતું ખાવાનું, મજા આવી જાય. ભાઈ જ્યાં હતા વિડીયોની મોજડી પડાવવા પણ મેળ પડ્યો નહીં. હું એકલો પડ્યો ને બધા બી આવી રહ્યા હતા. આવું થોડી હોય, જોઈને આવો જ ખરા મોજડી ખેંચવા. મોજડી લેવા ગયા હતા. સોર જો ના તૂટી તો જોત. પછી પેલા અમને કીધું ને એટલે મેં કીધું રહેવા દે. લગનના ફેરા ચાલુ, ચોથો ફેરો આવી ગયો છે અને અંગૂઠો પકડવા રેડી થઈ ગયા છે. ગમે તે હાલત થાય અંગૂઠો છોડવાનું થતું નહીં. મોજડી લેવાની 1,00,151 રૂપિયા. અચ્છા 51,000. હારું બહુ બહુ ના પાડે. આડ્યો નહીં, આડ્યો નહીં, આડ્યો જ નહીં. આવા અડી ગયો. એ પડશો પડશો, રાગરે રાગરે રાગરે. બહુ મસ્ત. બેજો, અમારા ઘર નજીક છે, બેજો બસ બેજો. એ લા ખુરશી લાય, ખુરશી લેતો હોય, ખુરશી બીજી લેતો હોય, જા બીજી મોનિકા માટે ખુરશી લેતો હોય.
બીજી ખુરશી લઈ આય.
બસ રાય, ભલે પગ દુખે. હા તે વાંધો નહીં, ભલે. હા તે પકડો તમે, હાચવજો. હવે તમારે હાચવવાની. તો ભાઈ ઘણો કકરાટ કર્યા બાદ અમે આવી ગયા છીએ. અરુણભાઈ આય મળવા, તો કીધું અરુણભાઈ જોડે આયા. બાકી તો જબ્બર કકરાટ કર્યો છે મોજડી માટે તો બાપા જેટલો કકરાટ કર્યો, પબ્લિક મને જ ચાલે કે દીકે જતો રહ્યા, દર્શન જતો રહ્યા. હા, આવું મોટો વચ્ચે પડે ને એટલે આપણે કાઢવું પડે. અને અરુણભાઈ આયા. અરુણભાઈ how are you? Fine, okay. તો ભાઈ અરુણભાઈને મહેમાન ગતિ કરે, ભાઈ મળીએ. ચલો ભાઈ અરુણભાઈ વિદાય લેશે ને અમે વિદાય લઈશું. ચલો મળીએ.
હા, મળીએ.
લગનનો ઉબાડો ચેવો રહ્યો ભાઈ?
લગ્નમાં ઉબાળો થોડું ઘણું થયું પણ ધીમે ધીમે સમાધાન થઈ ગયું.
મારો નહીં, પેલો થયો બીજો એ હે ને?
હા, બીજો.
હા, આપણો તો નોર્મલ હતો, મસ્તી મજાક વાળો. મારો તો મજબૂત હતો પણ મસ્તી મજાક વાળો, મજા આવી ગઈ.
હળગી હતું પણ વહેલું ઓલવાઈ ગયું.
ઓલો આવી ગયો. કઈ નહીં, તો બસ આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. અને કાલથી ભાઈ આવું દુકાન ચાલુ, એટલે કાલથી આપણો જે રેગ્યુલર શેડ્યુલ છે એ ચાલુ. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.